કિસાન સંઘ દ્વારા ખેતી પાકમાં વ્યાપક નુકસાન માટે વળતરની માંગ કરવામાં આવી. વડિયા પંથકમાં છ થી દસ ઇંચ જેવો સાંબેલાધાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ઢૂંઢિયા પીપળિયામાં આશરે દસ ઇંચ જેવો મુશળધાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને લઈ ઢૂંઢિયા પીપળિયામાં ખેતી પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. મગફળીના પાથરા પાણીમાં પલળ્યા હતા. મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતી પાક નુકસાનની ખેતરોમાં મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાયો છે. કિસાન સંઘ દ્વારા ખેતી પાક નુકસાન વળતર માટે માંગ કરવામાં આવી છે. ખેતી પાકની તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. વડિયાના સુરવો ડેમમાં સાડા પાંચ ફૂટ નવા નીરની આવક થઈ છે.
વહી ગઈ પાંસઠ વીઘાની મગફળી વહી ગયેલી છે. આજે ડેમ સામે જે ડેમ દેખાય છે એમની અંદર તમે જોઈ શકો છો, આ તણાઈને વહી ગઈ છે. આ હાલત કરી નાખી છે મગફળીની, જોવો તમે. આ હોહરવી આમાં રસ્તામાં આગળ નહેરમાં ગટરમાં પડી છે. આ જો આ બધી અહીંથી આ બધી ખેંચી ગઈ માંડવી, આ બધી મગફળી ઉપાડેલી હતી બધી વહી ગઈ. જો આ રીતે ઓવાળ થઈને અને અટકાઈ ગયેલી છે અને ડેમની અંદર જતી રહી છે ઢૂંઢિયા પીપરિયાની મગફળી. તમારે સોળમી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે, તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડવી ઉપાડેલી, એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલું અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે. આ માર આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા, એના ખેતરની અંદર માંડવી ઉપાડેલી હતી, એ ખેતરની અંદર એને પારાવારિક નુકસાની થઈ છે. કાકા બોલો, કેવી નુકસાની થઈ?
કેવી નુકસાની થઈ છે?
હા, તમારે તમારે જે નુકસાની થઈ બોલો.
હા, પાંસઠ વીઘાના પાથરા તણાઈ ગયા.
વીસ વીઘાની હતી,
વીસ વીઘાની હતી.
પાંચ વીઘાને વીઆઈ ગયા.
હા.
આ તો ખેડૂતને યાર મજૂરને, અમારે મજૂરી નહીં. બોલ ભાઈ, તે કોનું વાવવા રાખ્યું છે?
બાપા
હા, હું નુકસાની છે તારે?
પાંસઠ વીઘાના પાથરા તણાઈ ગયા, બીજું શું?
અમારા ભાગમાં કઈ મજૂરી નહીં મળે.
અમારા ભાગમાં કઈ વધે એવું છે નહીં, મજૂરી નહીં આવે.
હા, નુકસાની બહુ થઈ છે એમ ને તમારે?
હા.
આ ઢૂંઢિયા પીપરિયાની અંદર અતિશય વૃષ્ટિ થવાથી નુકસાની બહુ થયેલી છે. ઓકે.